હવે ઈટ મિલ ઉપાડ લ્યો. એ નહીં યાર, એ થોડું ઊંચું કરો. એ એ એ. હેલો દોસ્તો, જય માતાજી. તો વહેલી સવારે આવી ગયા ખેતરે. જો આજ તો પોણી ધરોઈનું વાળ્યો ગવાનું ગારબવા માટે. તો હા, ઓછું થઈ ગયું.
કોણ તો હપું તો ઓછું થઈ ગયો. હા, હેડજી, હેડો, હાલ આવી હેડો.
તો અત્યારે હાલ જો પોણી ઓછું થઈ ગયું તો જવું પડશે મેન કેનાલ. જો અમારે આવે છે એક વાળીનાથના બાજુમાં અમારે લાઈન નોખેલી, ત્યાંથી પાણી આવે ખેતરમાં. અને આ ગવાનું ગારવણ જો અત્યારે હાલ લાઈવ પાણી ચાલુ જ સમય, પણ પાણી થોડું ઓછું થયું એટલે માટે અમારે જવાનું હોય મેન કેનાલ. તો ચોથી પાણી આવે અમારા ખેતરે એ હું તમને બતાવું. ધરોઈની મેન મેન કેનાલ એમાંથી આવે બખનળી દ્વારા, તો એ પણ તમને બતાવું. તો લેડો, અત્યારે અમારા અહીંથી લગભગ એક કિલોમીટર થાય. જો અત્યારે હાલ ખેતરમાં પાણી રમતું મેલ્યો, માતાજી છૂટા ઝટિયા આવે તેમાં ખેતરમાં રમ્યા જાય. અને અમે જઈએ વદનજીને બે જણા નેરી જોવા માટે કે મેં આળો ખળાઈ ગયો હોય કે શું થયું હોય. તો લેહડો ત્યાં જઈએ તાણે ખબર પડશે નેરી પર. લેહડો ફટાફટ. હા
જોમ્યા જોમ્યા
હા,
તમે કાલ બે પાછા ક્યાં મારા
તો હોય યાર, તમે હાથ અડાડજો, લાકડું અડાડ. આ તો સારું થયું ભાળી ગયા.
હા, લાલ કલરનો બીજું હા હા બરાબર ઉભા રહો.
લાલ કલરનો શેટો મોટું લાય, એવું ના લવાય યાર. મોટું લાવો મોટું, અને આગું ઉપાડી નહીં દો. ભંફોળો છે કે ખરચિત્રો? ખરચિત્રો શું
અરે મહાવીર રાતમાં આવું કર્યો.
<laughs> કયો પડ્યો? વચ્ચે વચ્ચે ઉપાડો. એ જીવતો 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 હો ખરચિત્રો.
હા, ખર્ચી કરો.
આઘો આઘો લઈ જાઓ, આઘો ઉઠે વાળ પેલી બાજુ ઉપાડો. હે જો જતો રે અનક તો વચ્ચે વસ્તી વચ્ચે વસ્તી આ જ્યો
કોથળી ભરી લઈ જાઓ ને.
ઈ ચો નોખ આમ વાળમાં જવા દે પેલી બાજુ, પાછો આવશે.
કાંટો નાખો.
જો ચો હેડ હે ઉભા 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 ઉભા. કલરિંગ જવા દે જવા દે. આ તો પટાઈ દે હો ભાઈ, પટાઈ દે.
હમ માં હા બીજું
પાછો આવ્યો પાછો આવ્યો. કુદાળ કુદાળ કુદાળ. વાળમાં જવા દે, વાળમાં.
હે બસ વાળમાં હોય, વાળમાં તો દે.
તરત ચાલુ કરી.
એવું
ઓહો,
તો અમે આપણે આવી ગયા મેન કેનાલ તરફ. જો અત્યારે પાણી આવે થોડું, એકદમ થોડું થોડું આવે. બખનળીઓ મથી મથીને પરવાણે પરવાણે ઉપાડે પાણી. જો મેં આળો ખડાઈ લ્યો, તમે પકડો, હું જઉં ને તમે હમણાં મય જાઓ.
હા હા,
હા કઈ ના આવે હમણાં કોઈ મોટા આમ પાણી ક્યાં આવે, કશું આવતું નહીં.
પોણી તો આવે, પણ પોણી. હા
લે, પકડજે હોય.
આવો આળો ખડાઈ દો.
હા,
આ અંદર મેલે
ના
ના, એ કઈ નહીં મારો.
આમાં એક જણ આવે, તમે કહો કે એક જણ બખનળી ચાલુ કરવા છો મેળાવો.
વધારે પાણી હોય ને તો એક જણથી
હા
તો તો એક
થાય
હા
જણે કાપી છે.
ભાઈ, વધારે પાણી હોય ને તો એક જણથી થાય, અને ઓમાં એક જણથી થાય થોડું ઊંચું રાખ ફોન એ કોનું દેવતા આવે.
હા
આ ઓછું પાણી હોય તો પેલી બાર ડૂચો મારો ને તમે, અને પછી વહીથી આમ આમ દસ પંદર વખત કરો ને એટલે કુંડીમાં ને કુંડીમાં ચાલુ થઈ જાય.
હા,
ભાઈ એના માટે આવડે જ જો, બળ ના જો ભાઈ ભોણા.
ભાઈ અમે તો નવા ખેલાડી છીએ મોગાજી,
મોકીતા
ઓહો
ચોખ્ખું કીએ.
આ લાલ નળી પકડજો હોય
નક તો જો આ ફૂલ આવતી હોય ને
હા
ચેડી જાય.
આટલા બરોબર કોઠો કોઠ એ વખત હો રાખી પણ જંતર વગાડતા નાળામાં થઈને પેલી બાજુ નેહરી જો ગુલોટો મારતા મારતા ભાઈ
હા,
અને અમારો હારો આ એમ નહીં, હમણાં આવીએ તો લીલ વળી જઈ, હમણાં આવીએ તો લીલ વળી.
ચોકણ હઈ રહ્યો. યા આમાં ઉનાળો આવતા આવતા શું થાય બહોળો. તમે શું કરવા આવ્યા હતા?
અમે તો કશું કરવા નહીં આયા,
હા
અમે તો રોજ હોય ક્યારે જ હોય.
કોઈ જ હોય અમારે.
એવું
આ તમાકુ ને આ હોય અમારે તો આટલામાં જ જોઈએ.
હા,
આ તમાકુ ને બમાકુ
લોકો સેવા કરવા આવે.
હું કદી છે વાતો
સેવા કરવા આવો?
લ્યો, કરવી જ પડે.
કરતો જ નહીં લોકોની.
આઈએ એટલે શરમમાં ના નહીં,
આવી ગયું પોણી ફૂલ આવે વદન.
ના પાડવાય નહીં, શરમમાં ના નહીં પાડવાય.
હા આળો લઈ લ્યો માંથી કુંડીમાંથી.
હે હા, આમાં આવે છો ગંધો ના આવ્યા હોય તો કે ભાઈ બંધ હોય તો કરાવી
શરમમાં કરવી જ પડે. નળી ચાલુ કરાવવી પડે કોકને. આમાં ના કરાવીએ આ.
હા ભાઈ, અમાર જેવા આયા હોય સેવા ના કરાવી પડે.
કરાવી પડે
અરે હું તો ગમે તે યાર, બીજો એક
હા તાર પર
ગમે તે.
ખેડૂત તો એકલો જ હોય, પોણતમાં કોઈ ઘરનો લઈને આવ્યો ના હોય.
આ વાત સાચી. અને એમાં આપણે કોઈ પેલા એ ના થઈ ગયા યાર, શું કેવું?
અમે તો અમારે શું હોય, અમે તો એકલા કામ કરતા હોય.
હા ખરી વાત છે. લે પેલી નળી પકડો હળો, તાર સેવા કરાવો હળો.
હા, તો મારા લાભ લાગી તો ના લટકાઈ.
તો જો નવી નળી આ રીતે અમારે મેન કેનાલમાંથી ચાલુ કરીએ, પાણી ભરીને જો આ રીતે અમે નેકળશે. હજી હાલ હસુબાનું પાથરું
એકલા એવું તો ઈ તો સજ નહીં.
આઠ ચઈનો બોલજો
ભરાઈ ગયું?
ઉભા રહો.
બોલ. અલ્યા મેને
ના, એમને એમ છો તમે આલો કે
ના એક ડબલું હજી તા પણ આ તો કાંઈ અવાજ બીજો કેમ આ બોલવા માંડી એટલું
હવા લીધી, હવા હાલ જતો તા.
હો, એક ડબલું વેળો ન ખેલ માર્યો જાય. હો, ખેલ માર્યો જાય યાર. હું બોલો, ડૂચો ને હરાયો નહીં.
એ તો હાથ ગાઈ દીધો છે એટલું.
તમે હાથ દબાઈ દેજો હો, નળી હાથ દબાઈ દો પેલા.
એ તો કશું વાંધો નહીં.
લે મેલ ખોલ દે.
ખેંચો, ખેંચી લો, ખેંચી લો.
લીધો.
ઉપર છે, ઉપર છે,
હા
ઉપડ્યો. બસ, જય શ્રી કૃષ્ણ.
હવા હવા રહી ગયેલી.
હા હા હા,
એને ડૂચો કાઢે ને એટલે હાથ પોણી થોડું થોડું હરવા દીધું હોત ને એક સાધારણ થોડી ઘડી
થોડું હળવા દે આન તું.
થોડો હાથ ગાલ લે,
તો કમ્પ્લીટ થઈ ગયું.
અથર પકડ.
હા બસ એટલા રાખો, ડૂચો નહીં મારું.
મોગાજી હોય છે ઘેર જવાના હું.
શું હતું?
આ તો ખાલી બોલ ચોક આવો જ લઈ લેજો.
અમે
એ તો વાંધો નહીં, હું તો આ પેલા ભાઈ હું બાજુ લા એ લાલા હેડ, આ પેલા હું બાજુમાં વાંધો નહીં,
બસ અમારે એક ભાઈ
એ વદન ભરાવજી, નળી ભરા જા.
આ તો કશું કરી જશે.
મેં ઉભો રે, તઈ બે ઈ આ ભાઈ આવે હેડો.
ખાલી ડબલું વાળો મને આ હોય ઉભા રહો હોય તે. હમ બસ
તું વેણી એનું કા હાલ
મોકીબા તો નેચું રાખો કે નહીં યાર,
વદન, તમે વેડો ડબલા યો ના છે ને, એ બે બે હાથે તઈ પકડી રહ્યો ખાલી. હે બસ આવી ફટફટ વેડજો.
લોહી પડ્યો હોય પણ.
પડી હોય તો પકડતું આપું.
હા, હોય મજરા આવો.
ઓવો કોઈ હું કોઈ આજુબાજુ ગમે તે કુંડી મેલ દેવાનું હોય, કારણ કે અરે એવું કોઈ કોઈ લઈ નહીં જતું.
પાછા મેં જા તુમ દીના મિલ જા.
હા હા
પણ હું આજના કોકને ચાલુ કરે ને આ પાછો પેલી બાજુ લઈ ગયો તો એ કેમ પડી રહ્યો, એટલે પાછું ઈ ડબલું લેવા જવું પડે.
હા વાત સાચી.
એ તો અવર અવર ફરે છે. આ તમાર નળીઓ તો નેર આવશે ને નેર જહે તો પડી ગઈ.
<laughs> પોર આ દાડા જો
વરસાદ આવે ચોમાસું આવે તો હારીએ તમાર નળીઓ હોય ના હોય જ હોય, કદી કોઈ અડતું નહીં.
આવો
કે એ ઈટ પડી હોય ને તો ઈટે ઉપર પડી રહ્યો. બોલો તાણ
આરામસર જો કોઈ હલાવે તો.
તાણ તો યાર આ ગોમ કે હા હા કોકનું જરૂર તાર બન હોય ને તો અહીંથી લઈ જાય,
કોઈને બંધ વાટા લઈ જાય પછી મિલ જાય.
હો, મેલી જાય, મેલી જાય, ખરી વાત
પણ મેલી જાય પાછી તરત. હા પડી રહી એટલે
ના, એટલું ખરું.
તો આ ગોમ કેટલું સારું તે પાંચ હજારની નળી હોય તો એ કદી અડતું નહીં.
<laughs>
પડજો દસ મગાજી પડજો દસ.
ઉપાડો ના, વધારે વધારે ઊંચું કરશો ને.
તું ખંચે રે ભાઈ
પછી તું ખંચે દે.
કરશે.
હેમ હેમ પગ ફેવરો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. છે કોઈને નહીં ઉપાડી મોગજી કાંઈ હો રહી હો રહી ઉભા રહો. એક બે મિનિટ. આ હોય ખાલી એ ઓમ કરવાની હતી,
તરત હતું.
જતું રહ્યું.
એ એ એ
શું થયું?
હવા નીકળી એવું.
હવા ને હરી હવા
હવે નીકળી પણ એ તો આટલાથી જ ખાલી ઈશારો ચાલવાનો જોયું હતા. કેટલી હવા નીકળી પણ, હા,
હવા ને હરી હવા ને હરી.
આગળ ભૂલ બધા
કેટલું ઊંચું થયું પણ. આ તો હાથ કાઢી દો કઈ કાઢવો હોય તો લ્યો.
અમે હવા નહીં રે હો.
આ હોયથી જ ખાલી
કોઈ ચાલુ નહીં ચાલી ને,
ઇંધણ જલે છે કે હું નેતો ઉતરી જતો
કોઈ ચાલુ નહીં આવ.
ચાલીસ નહીં લેવી અત્યારે પણ મગાઈ
એમાં બહાર નીકળવા દો. ચમ ભરાતી નહીં લે.
વધારે ના આલે ડબલો.
હું ડબલું
હાલે બે ડબલો હાલે તો રમણ ભર હતું બધું.
એ ડબલું ડાયરેક્ટ ડબલો વેળો કોઈ તો ના ભરાય.
આ મેં આ તો થોડો વાઘરો હતો નળી જ ડબોળો.
જોયું થોડું નહીં.
આ નળીને મોગજીકા આ ઓના ઉપર રાખવાની, આ ઘીસી ઉપર. તો હમણાં હાલ એ પોણી રહ્યું ને સીધું ઈ જ જતું આગળ. હે તે પાછા પડો આમ થોડો.
ના, હજી ભરવાની નહીં.
હે
ના
હો પા નોખતા ના
ના ના,
ના નોકરી નહીં.
ખેલ માર્યો જાય.
બસ લ્યો.
ચાલો આ બાજુ લે
હે વેળો અમુક અમુક જેટલા જહે ને એટલે પોણી એટલા વાગશે.
લે ચાલ ચાલ.
તે તાર વેળો માંડો ફટ. અરવિંદલાલ નો ભાજ્યો આવે છે. ઓહો,
દેવી દેવી
અને ટોકર ને બધું લઈને આવ્યો ભાજ્યો.
હે જો ચમક ચમક આવો. ભાત લઈને આવ્યો ભાઈ કોણો.
તમે ખરા થાક્યા એટલે ભાત લઈને આવ્યા.
હે ભાત લઈને આવ્યો જો.
આ તો ભાઈ અરવિંદલાલ નો ભાજ્યો.
અરવિંદલાલ નો ભાજ્યો આવ્યો ભાત લઈને જો.
રાજમાં ફોટો પાડે.
હા, હવામાં હાળા દસે ભાત આવી ગયું જો.
તો ફૂલ બનાવ રાજમાં.
વાત કહું ક્યાં
ભાત આવી જો.
હા
હા,
અમે માણસો ભારે ઘેર પડ્યા પડ્યા નહીં કહેતા કે ઊંચે ઊંચે અટેક આવે.
હો
એવા લાઈન હોય ઊંઘાડ દે કે હેડમ થઈ જા.
એડમ થઈ જાય
ખરી વાત લે.
તાન હોય પડ્યા રહે ઠંડકમાં અટેક તો ના આવે.
ખરું. વદન ભાત આવી જો.
લ્યો વીડિયો એ તું ચો હેડ્યો
એ મારે યાર જાણે કુંડી ફોડ નાખી હે એ થોડી વધવી
હા,
તો કે
તો પેલું લાઈન.
જી
અલે કે કોઈ શાક હાફ શાક કાઢ્યામાં કાઢ્યામાં આખું એરિયા ફોડી નાખ્યો.
ઓય ચો કે લાઈન ચોકણ કોની લાઈનમાં?
કઈ હે આ રણવતી નહીં
હા
રણવટ રણવટીય
પોર મારા કાયા કે એટલે હવે યાર બીજો પાણી લઈ જવું હોય બીજો, એટલે મારે ઈ વધવું પડે.
ગયો. મને લાગે અરે કે મારી દેવાના બે ભેગા થયા.
ઉભા જાઓ, મેલતા ના હાલ. ઓ ઓ નેતું કરો.
તો મેલું નહીં, એરાય ડૂચો મારે અમુ એરાય નેસો. આ લાલા આર્યો થોડું નમીન આર્યો ખાલી અંદર કર. આ હોય છે આ એ એરીએ પાઈ કરશનજી ઠેઠ નેચા ઉતર્યા ને
નેચે નેચે
હોય તો
એ તમે હાથ હરી દબાઈ દો, હાલ ના મિલતા હો, ઉભા રહેજો, દબાઈ દો દબાઈ દો.
આગી મેં આગી મેં આગી
હે મેલ દો, છોડ દો, તમે મેલ દો મેલ દો, ઉપાડી બસ બસ તાના જગ જીત્યા.
ખેંચ ઉપાડી ઉપાડ્યું.
હાલો
આમ ચાલુ રહેવા દેજે થોડી ઘડી
હવે પોણીમાં રાખો ઘડી વાર.
લાલા, થોડી
યા પગ રાખજો હો માંથી.
ચિકન એક પીસ નહીં સારું.
ના ના હાલ પગ રાખવા દે. એક પેલું ટોળું પડ્યું આગળ, પેલું પડ્યું
ઓ ઈથી લાયા હોય
એ તો ઈકેને કરવાય છે.
એવું હો તો આ પડ્યો યાર, આ પેલો રહ્યો આ ઓમો
ઈ કરવાય છે તે લાઈને ચાલુ
ના તો મેલ
બોળામાં.
કરશનજી એટલે મોય મેલી.
પેલી પેલા ના મોય નહીં મેલી હાલ.
ના બહાર ઉભા રહો યાર,
હા લાવજો.
પેલી પેલી ઉપર છે.
નીકળવા દો.
હાલે ટોળું
ઓય શું મહારાજને રોળો ઓછા રાખ્યો. મારા તો ટોળા તો દુઃખ કાઢ્યું.
એ વાળા ટોળે મેળ નહીં આવો, ઉપડી જાય યાર.
હા ના ના આ તો ખાલી બોતવાની
એ બોધ દેવ એટલા ને તાર પગ રે એક નેસો.
બે તો બોતવું પણ
આજે તો દોરી પડેલો કોને મેલ્યું નહીં ટોળ.
હા હા ના ના કોઈ મેલવું નહીં,
પાણી હારું અત્યારે ઓછું થઈ જાય.
ઓછું થઈ ગયું પાણી.
આટલું આટલું આવી જાય તો સારું હોવા જોઈએ.
આ એ તો જાય જ તો તાને
આવશે પણ બંધ થઈ જાય પાછું.
હજી થોડી નેચલી જમા થઈ.
બંધ થઈ જાય
વાવ
હમુદ્રી બંધ થઈ જાય.
એવું.
આમાં દોઢ વાગશે એટલે હમુદ્રી
હવારમાં આવે ને હોજુ બંધ,
ના રાતે આવશે પાછી.
રાતે આવી જાય.
રાતે આવશે. એટલે પાછળ વાળાની માગણી નહીં એટલે ભાઈ
આટલા લે પાછળ વાળાની એ માગણી છે અને બધું છે.
ના. હા
લાવજો લાય પછી
જોજો ને,
બરાબર દાખલી નથી લે હેડો તાર મિલ લે મોય.
બળદેવ ને ગાંઠ સરખે છે.
બધે બધે ના આવે.
હે
હા મેલ દો મોય,
બરાબર ચારસો નહીં કે નહીં યાર વધારે
અશ્વિન અશ્વિન નહીં
ઉપાડીને મેલ દો.
નહીં આવી ને ઘેર લઈ જાય.
કરશન પા લોચા પડશે.
હું કશું નહીં લોતા પડ્યું.
ત્રણ
ના ના અમે ઉપાડીને મેલી જ દો તે
આ બધા મેલ, આ બધા બહુ તરી
તમે વય આવો, હું કહું
આગળ તાર કોમ નહીં
તમાર કોમ નહીં.
આગોરા કે તું તું આગોરા ને એમ છે મેં પાણી
મેલ એમ તાર વાયથી ચાલ આટલેથી તાનું મેળ આવે એટલેથી. આજ રાતે બોલું ભરી કાઢું છું ને તું.
તમે નળી બસ
ચાલુ.
રોમજી ઘેર આવી ગયો.
હા હા ખરું ખરું ખરું.
હા કોઈ તો ઉપાડે યાર, પણ પછી લેવલ થાય ને એટલે પછી કેમ ચાહડો ચાહડો આવશે.
હા ઉપાડ એટલે
કે મેં છે પીવા હાલ મેં મિલે હવે ચાહા ચાહા પાણી હેડ.
ચાલુ હ પાણી ચાલુ હ.
તમારી રાજમાં મારો ગુગાળો નહીં.
ચાલુ હો આમ આવે તે હા તો બે દાડા મોય અમુ તો આ તો આવ્યો પેલા હેરમ બે બે
વધ્યું ના ના
લાયા છે ચાલુ કરવા.
નળી ચાલુ થાય.
હા,
જે
એ કીધું તું શોમાને કે નામ તમે આયા
એટલે વધ્યું વધ્યું.
એની વાર રાખજો, ઉપડી ના જાય. પેલા પેલું રોડું રહ્યું ને, પેલી નળી પગોહાળી દબાઈ રાખો.
હમ
એ લીટીમાં અવાજ આવે.
હવે એ લીટીમાં વાજાય જો, ચેય ભમરી ચેય પડી એ જોઈ. હા રહી ને.
જોજો તમારું ખસી પડવાનો નથી.
હે હવે ખસી પડો તો વાંધો નહીં આવે ભાઈ. હોઈન્ત્રનો વેવાઈ આ જમઈ.
એમ
હોઈન્ત્રા ઉપાડતો ના
હા,
એમની ગહેરી ગહેરી બસ એ
ભાઈ, બેઠી બેઠી એમના એમ ગહેડી ઉપાડાય ના. પેલી પેલું ઉપાડ લ્યો, પેલું રોળું ભાઈ વદનજી.
ઈટ મેં ઈટ ગાલજો, એ ઊંચું કરો ને ઈટ.
હોય ઈટ મિલ ઉપાડ લ્યો.
બીજી પડી એટલે લાવો કે વધ્યું
એ નહીં યાર, એ થોડું ઊંચું કરો.
ના ના એ હા, અને આ બાજુ નળી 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 બાજુ કરો અને પેલી કોથળી જાય, પેલી નળી
એ હે એના નેચે જવા દે. પગવારી પગવારી એ એ પેલી કોથળી પેલી નળી ખડાઈ રહી, લઈ લીધી જઈ મોય.
જઈ
હેડો કશું હોતો નહીં, હેડો. હો મસાલા ખાતી
બસ હવે ના થાય કોઈ રવા દો.
બસ આમ કશું ના થાય, આવતા રહો.
પાણી
વચ્ચે પાણી તો
વધ્યું વધ્યું વધ્યું.
વધ્યું વધ્યું આ પેલા એડીમાં ઉભરાઈને આવવા માંડ્યું ને, આવશે આમાં વધો નહીં, આવતા રહો રાગ રે.
આ જોયા, એક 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 દોરો આગળ ઉપર
હા હા વધો વધો
વધે વધે એ તો તમારા તમારે ચાલી રહ્યા, આ ઉભરીને જાય ને એટલે તમારે ચાલી રહે.
ઓહો અમાર ચાલી રે.
મારે જબર ખેંચો હલ્યા,
તાણ
તારે
તો પગ ખેંચી લે.
હાથ ના કે પગ ના રાખતા ના બંધ થઈ જાય.
બસ એવું કા કરો છો? એના કપચો ઉપર મેલો, પેલો બે પડે ઈટ ઉપર, એ પડે ને જોડે મોજ. અહીં બીજું પડ્યું, અહીં ઉપર મેલો, આ બસ પેલું પડ્યું બીજું, અહીં ના જાય, આમ નળી ના જાય.
ના, એ તો ખળાયેલું.
તો અમે જો ધરોઈથી નળીઓ ચાલુ કરીને પાછા ક્ષેત્રે આયા. જો ઘઉંના ગારવણમાં તો બંધ થઈ ગયા, ભેગું હતું પણ વળી તો થોડું થોડું પાણી આવ્યું એટલે પાછી ચાલુ થઈ જાય નળીઓ. એટલે જો કે આટલું હજી તો બાકી અડધું ખેતર એટલે જે વાગે ખરું ના, અડધું જ છે. તમે લાગે એવું અડધું ખેતર જ છે ભાઈ.
આ ખૂણામાં તો લઈ જવા દેવું.
ચિયા એ ખૂણામાં નહીં જવાનું, સીધું હોયથી પેલું મેં કીધું ને આટલા સુધી તમારે પાળી લાવવાની ભાઈ વદનજી, આટલા લાવવાની સીધી નેક, અને આટલાથી સીધું આમ મેલ દેવાનું આમ.
આ ખૂણામાં લઈ જવા.
ખબર પડી? ઘણો પાણી જોઈએ વધ્યું કે ના વધ્યું કુંડી ખબર પડશે. આ તમાકુ ચોપવાની છે એટલે મજૂર આપવાનો અઠ્યાવીસ મજૂર આપવાનો. જો અમારા બાજુના ખેતરમાં અત્યારે બપોરે બે વાગે તમાકુ ચોપવાની હે અમારા ભાઈ મોટા ભાઈને, અને અઠ્યાવીસ મજૂર આપવાનો તમાકુ ચોપવા.
ખૂણાનું કર્યું
એ પલાળી દેવાનો પોરો પોરો. પછી આ ખૂણો પડી રે, પેલો ખૂણો પડી રે, એ તો આવી જાય.
ખૂણા છે તે પાણી લાવી ગયું.
નેક કરીને પેલી નેક રહી ને નેક નેક પલાળી દેવાનું પોરો પોરો.
એ બધું પલાળી ગયું.
હા હા એ ચાલુમાં પલાળી દો એટલે પછી જફા જતી રહી. જો પાણી વધ્યું ને પેલા ચો આટલું આવતું હતું? વધ્યું ના પોણી વદનજી?
આ બધું જો એટલે હેડી ઈટ ઉપર નતું.
હા હા, મોય કુંડીમાં હાથ ગાલો, મોય આળો છે, મોય જાળી હતી તો હાથ ગાલ જવા દો. જાળી આવી, મોય આળો ખળાઈ રહ્યો હોય ને એટલે પોણી રોકો. હા, એ જો હતો ને મોંથી કાઢી લ્યો. હા, એ બબી તો પાવળા પડ્યા જો ને. લેતા ને હું જઉં.